નમસ્કાર દોસ્તો, આપણે ખેડૂત મિત્રને ત્યાં આવ્યા છીએ. એમને બહુ સુપર એવું ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમના જ મુખેથી સાંભળીશું કે એમને આપણી કઈ પ્રોડક્ટ વાપરી છે અને કયા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો નમસ્કાર સર,
નમસ્કાર.
શું નામ તમારું સર?
દિનેશભાઈ થાવરાણી.
દિનેશજી થાવરાણી.
હા, રાણપુર.
અને કયું ગામ સર? બરોબર. તમે અમારી પ્રોડક્ટ કયા પાકમાં વાપરી હતી?
બટાકા.
બટાકાની અંદર. તો બટાકાની અંદર તમે કયા બટાકા વાયેલા છે?
સોંગા બટાકા.
સોંગા બટાકા, બરોબર.
હા,
તો એની અંદર તમને શું અમારી પ્રોડક્ટ વાપરવાથી તમને રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ સારું મળ્યું.
બરોબર.
ભૂવસ્ત્ર વાપરો પાયા
ભૂઅસ્ત્ર વાપર્યું હતું. બીજી કઈ પ્રોડક્ટ વાપરી?
પાયા ઓલિવ વાપરી, પ્રાઉડ, એમઆઈ.
ઓલિવ, બરાબર, એમઆઈ સ્પ્રે. તો સર, તમે અમારી આ જે પ્રોડક્ટ વાપરી છે એની અંદર તમે અમારી પ્રોડક્ટ વાપરવાથી તમને શું રિઝલ્ટ દેખાઈ રહ્યું છે અત્યારે?
હા, રિઝલ્ટ સારું છે.
બરોબર. તો મને બતાવશો સર?
ક્વોલિટી પણ સારી છે. ક્વોલિટી પણ સારી છે.
બરોબર
હા, કલર પણ સારો, સાઈઝ પણ બહુ છે મોટી.
બરોબર. દોસ્તો, તમે જોઈ શકો છો બટાકાની સાઈઝ અને એનો કલર, એનું વજન અને ઉત્પાદન બી બહુ સારું એવું મળ્યું છે.
હમ હમ
બરોબર. તો તમે ખુશ છો આ પ્રોડક્ટ વાપરવાથી?
હા, ખુશ છે, ખુશ ખુશ.
બરોબર. તો તમે દર સાલ બટાકા વાવો છો?
હા હા, દર સાલ આવે.
બરોબર. તો ગઈ સાલ તમે જે બટાકા વાયા હતા એની અંદર તમને કેટલા બટાકા કટ્ટા ઉત્પાદન મળ્યું હતું?
હમ ગઈ સાલ કરતા ઊણ વધારે સારામાં સારું રહે.
બરોબર. તો ગઈ સાલ તમે કેટલા બટાકા ઉત્પાદન લીધું હતું, કેટલા કટ્ટા?
હમ બસો દસ લીધા હતા, આ સાલ અઢીસો થવા જોઈએ.
બરોબર. ગઈ સાલ તમે બસો ને દસ કટ્ટા ભર્યા હતા.
હમ
તો આ સાલ તમે તમારું કહેવું છે કે બસો ને પચાસ કટ્ટા ઉત્પાદન થવાની શક્યતા છે.
અઢીસો કટ્ટા થાય.
તો તમે આની અંદર ખુશ છો પ્રોડક્ટ વાપરવાથી?
હા, ખુશ ખુશ ખુશ.
બરોબર.
હમ
તમને શું લાગે છે કે ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો?
વપરાય વપરાય, આ સો ટકા રિઝલ્ટ સારું છે.
બરોબર. તો બીજી વસ્તુ છે કે તમે જે ઉત્પાદન તમને જે આજે મળ્યું છે તો એની અંદર તમને કેટલા ઘણું ઉત્પાદન સારું લાગે છે?
હા, ખૂબ સારું છે.
બરોબર.
હમ હમ બટાકો ખૂબ નીકળ્યું.
મતલબ તમે આજે જોઈ શકો છો દોસ્તો કે હા, બટાકાની અંદર બહુ સારો એવો ઉત્પાદન મળેલું છે. અને બીજું કે સર, બીજું સર કે તમે જે આ બટાકા કેટલા દિવસે કાઢ્યા છે?
અડસઠ દિવસે.
અડસઠ દિવસે કાઢ્યા. બરોબર. દોસ્તો, અડસઠ દિવસના બટાકા, હજી પૂરો પાકનો ટાઈમ થયો નથી, કાચા બટાકા કાઢ્યા છે, છતાં બી અડસઠ દિવસના બટાકાની અંદર સાઈઝ, ઉત્પાદન અને એનો કલર તમે જોઈ શકો છો દોસ્તો. તો આટલું જબરજસ્ત રિઝલ્ટ છે.
હા.
તો thank you sir, તમે ટાઈમ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.